કાર મહેસાણા જિલ્લામાં આવેલા મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડ અપડેટ તથા રેશનિંગ કાર્ડ માટે ઈ કેવાયસી કરાવવા સવારે સાત વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી લાંબી કતારો જોવા મળી રહી છે સરકારી કાગળિયાઓમાં જે તે વખતે ઓપરેટરોએ કરેલી ભૂલોનો ભાર અરજદારોને ઉઠાવવો પડી રહ્યો છે જો કે ધક્કા ખાઈ ખાઈને અરજદારો હવે ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે અરજદારોને કોઈ જ પ્રકારની પાણીની કે બેસવાની વ્યવસ્થા પણ નથી આખે આખી મામલદાર કચેરી ખાતે વિકલાંગ અરજદારો આવે તો એક જ વ્હીલચેર છે અને જો એક વિકલાંગ અરજદાર વ્હીલચેર પર હોય તો બીજા વિકલાંગ અરજદારને જાતે જ કોઈ સહારા વગર કચેરીઓના કામકાજ માટે જવું પડતું હોય છે આધાર કાર્ડ નોંધણી કે અપડેટ માટે આવતા વિદ્યાર્થીઓ પોતાની ચાલુ સ્કૂલે પણ રજા મૂકીને આવી રહ્યા છે જો આ કામ સ્કૂલમાં થઈ જતું હોય તો વિદ્યાર્થીઓને પણ પોતાનો અભ્યાસનો કિંમતી સમય ન બગાડવો પડે આધાર કાર્ડ કઢાવવાની જગ્યાએ જ ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે જ્યાં નાના બાળકોને અસર થશે તેવા દ્રશ્યો સર્જાયા છે કચરો પણ ત્યાં જ સળગાવી દેવામાં આવે છે જેના કારણે ધુમાડા મામલતદાર કચેરીના કેમ્પસમાં ફેલાતા શ્વાસો શ્વાસમાં તકલીફ પડે તેવા દ્રશ્યો પણ સર્જાયા હતા જોકે મામલતદાર કચેરીમાં ક્યાંક તો સવાલો ઉઠી રહ્યા છે કે જે દ્રશ્યો સામે આવ્યા છે તેના કારણે તંત્ર બેદરકાર જોવા મળી રહ્યું છે બે દિવસથી આવું છું બે દિવસે આધાર ક્યાંક અપડેટ કરાવવું હોય તો તકલીફ બહુ પડે લાઈન હોય અને ગરીબો માટે કોઈ રોજી રોટી કમાતું હોય બે દિવસ પડે તો એને કેટલી તકલીફ પડે એના કારણે સરકારને હું એટલું નમ્ર વિનંતી કરું કે આનો કોઈ રસ્તો કોઈ ઉકેલ કરવો અને આનો કોઈ અંત લાવવો એ સરકારને હું અપીલ કરું છું અને કારણ કે આ ગરીબો માટે ગરીબો રોજી રોજીરોટી રોજ કમાતા હોય બે દિવસ પડે તો એને રૂપિયા ત્રણસો ચારસોનો દાળો પડે અને ત્રણસો ચારસોનો દાળો પડે તો એ લોકોનું આજે ખીચડી કે ગમે તે લાઈન દાળ ખાતા હોય તે લાઈન ખાતા હોય તો એને બહુ તકલીફ પડે છે આ ગરીબો માટે બહુ પરિસ્થિતિ એકદમ નમ્ર વિજ છે કે ગરીબ બચ્ચારો બહુ હેરાન થાય કે ગરીબને ગરીબ માટે ગરીબને કેટલું સુખ સુખ્યું એ ગરીબ જાણે અમીર તો કોઈ જાણતા નથી ગરીબ બચ્ચારો રોટી કમાતો હોય કોઈ રિક્ષા રોજી રોજીરોટી એને પણ બે દાણા પડે કોઈ ગરીબ મજૂરી કરીને ખેતમાં જતો હોય ખેડૂતો ગામ નથી આવતા હોય એમની પણ બહુ પરિસ્થિતિ બે દિવસ પણ ખેતીનું કામ પણ અટકાય એમને ઘણું પણ સરકારને એટલી નંબર વિનંતી કરું કે આનો કોઈ ઉકેલ કોઈ રસ્તો લાવો ગામ ધોળાસણ હું મારા ભત્રીજાના દસમા ધોરણમાં મળે છે એનું નામ જે તે વખતે આધાર કાર્ડ કોન્ટ્રાક્ટ ઉપર સરકારશ્રી આપેલા એ કોન્ટ્રાક્ટરે નરેશજી અમે ઠાકોર છીએ તો અમારો નરેશજી ઓરિજિનલ જન્મના દાખલામાં ઓરિજિનલ નરેશજી ઠાકોર છે તો જે તે વખતે આધાર કાર્ડના કોન્ટ્રાક્ટર આપવામાં આવેલા અને એના અનુસંધાને એ લોકોએ નરેશ કરેલું એમાં દસમા અને દસમાનું આજે એક્ઝામ હોવાથી એનું ફોર્મ ભરવાનું છે તો ત્યાંથી ક્લિયર ક્વોલિફાઈ કરવા માટે એ લોકોએ એવું કીધું કે નરેશજી કરાવો તો નળે જી કરવા માટે આજે મહેસાણા મામલતદાર કચેરીએ અમે મારા ભત્રીજાને લઈને આવે છું તો અહીંયા એવું જાણવા મળ્યું કે જે તે વખતે જન્મનું પ્રમાણપત્ર ગ્રામ પંચાયત ધોળાસણે આપેલું છે તો આ પણ બદલાવાનું હોવાથી હવે એક તરફ એવું છે કે દસમાનું ફોર્મ ભરવાનું દસમા ધોરણનું ફોર્મ ભરવાનું છે તો બીજી તરફ આ ડોક્યુમેન્ટ કરવામાં અમે સમય અમારો ઘણો બધો જશે એટલે આજે તમે જોઈ રહ્યા છો મામલતદાર કચેરીએ તો આ એટલી બધી લાઈન લાગેલી છે આજે અમારો નંબર આવવાનો જ હતી કાલે અમે પાછા ગયા હતા તો આ રીતનું સરકારશ્રીનું કામકાજ ખરેખર બહુ ખોટું છે સરકાર ગમે એટલા આ પ્રચારો કરે ગમે એટલા લાખો કરોડોના ખર્ચા કરી અને કાર્યક્રમો કરે પણ ખરેખર આ લોકો એટલા બધા હેરાન પરેશાન થઈ રહ્યા છે કે આપણે આપ જોઈ રહ્યા છો તો મારું કેવું એવું છે કે જે તે વખતે સરકારશ્રી જે ડોક્યુમેન્ટ કાઢે તે વ્યવસ્થિત જે આજીવન ચાલે તેવું ડોક્યુમેન્ટ કાઢવું જોઈએ નહીં કે વારે ઘડીએ વારે ઘડીએ કેવાયસી કરો આ કરો તે કરો હવે પબ્લિકના પાસે ટાઈમ નથી પબ્લિકના પાસે રોજગારી નથી તો પબ્લિક ઘણી બધી હેરાન થઈ રહી છે આનો ઉકેલ ખરેખર સરકારશ્રીએ લાવવો જોઈએ એવી અમારી નમ્ર અપીલ છે આજે સવારે છ વાગ્યાથી મહેસાણાની જનતા લાઇનમાં લાગી છે તમે જોઈ રહ્યા છો ઘણી બધી સવારે વહેલા છ વાગ્યા હોય ત્યાંથી લાઇનમાં લાગી છે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે કઈ કેવાયસી કરાવવા માટે સવારે છ વાગ્યાથી લાઇનમાં લાગી છે જા પીધા વગર લોકો આવેલા છે અને તમે આ જોઈ રહ્યા છો કે સરકારી જગ્યાએ જો સર્ગાવવામાં આવ્યું છે જેનાથી આરોગ્ય પર શરીરમાં તકલીફ થાય ધુવાડો એને પેસી જાય એનો બાળકો પણ વધુ પડતા બાળકો પણ છે શું બાળકોને જે કપર આઈડી માટેનું આવેલું છે એમાં જે જન્મ દાખલામાં હોય એ પ્રમાણે આધાર કાર્ડમાં ફરજિયાત કરાવવું પડે છે એ માટે સવારથી બાળકો નાના બાળકો લાઈનમાં લાગેલા છે ને સુધારા માટે આ સરકારની કોઈ વ્યવસ્થા નથી સરકાર મોટી મોટી વાતો કરે છે પણ કોઈ એમનું મેનેજમેન્ટ નથી અને સવારથી કોઈ જો લા લાઈનમાં લાગ્યા તે સવારથી પાણીની પણ વ્યવસ્થા નથી અને મંડપ બે દિવસ પહેલાં બોધ્યો તો પછી એમને વખોડી દેવામાં આવ્યો કોઈ બેસવાની પણ કોઈ વ્યવસ્થા રાખેલી નથી સરકાર જાગે અને જનતાને જો એમનું સદસ્ય જે અભિયાન જો ઘેર ઘેર જઈને કરતી હોય તો એમને કેવાયસી પણ એમના જે બાર બાર કરોડ જે સભ્યો જે જોઈન કર્યા છે એ લોકો ઘરે જે જે કેવાયસી કરે એવી સરકારને હું કહું છું આ કે સુગ્રામા આ પારાઈટી બના આ શું કાં કરો તો એ એ સગવડ તમને સ્કૂલમાં આપી સ્કૂલમાંથી અમને સર્ટિફિકેટ આપવાનું ઉપર પણ લાઈનમાં લાઈનમાં છે એટલે લાઈનમાં એ બધા દરેક વ્યક્તિને કરાવવું જોઈએ બરાબર અને તમને બીજા લાભો મળે